હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું બહાર મળે તેવી એકદમ સ્વાદિષ્ટ પાવભાજી. તો પાવભાજી બનાવવા માટે આપણે અહીંયા બધી સામગ્રીને તૈયાર કરી લીધી છે. તો આપણે અહીંયા બીટ, ડુંગળી, કેપ્સિકમ, ટામેટાં, બટાકા, ગાજર, લીલા વટાણા, ફ્લાવર અને આપણે અહીંયા લીલા ધાણા અને આદુ લસણ મરચાંને બધું જ આપણે અહીંયા સમારીને લઈ લીધું છે. તો પાવભાજી બનાવવા માટે આપણે શાકને બાફી લઈશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા પ્રેશર કુકરમાં બટાકા લઈશું, ત્યારબાદ આપણે અહીંયા ફ્લાવર લઈશું, લીલા વટાણા લઈશું, કેપ્સિકમ અને ગાજર લઈ લઈશું. તો આ બધી વસ્તુ આપણે અહીંયા પ્રેશર કુકરમાં બાફી લઈશું. તો હવે આપણે અહીંયા 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું. તો હવે આપણે અહીંયા થોડું મીઠું નાખી અને બધું જ સરસ બાફી લઈશું. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને 3 વિસલ કરી લઈશું. તો આપણા શાકભાજી બફાય છે ત્યાં સુધી આપણે અહીંયા આદુ લસણ મરચાંને વાટી લઈશું. તો આપણે અહીંયા 10થી 12 નંગ આપણે અહીંયા લસણની કળી લીધી છે અને આપણે અહીંયા 2 લીલા મરચાં લીધા છે અને એક ટુકડો આપણે અહીંયા આદુનો લીધો છે. તો લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધતું કે ઓછું લઈ શકો છો. તો આદુ લસણ મરચાં આપણે અહીંયા વાટી લીધા છે. તો 3 વિસલ થઈ ગઈ છે. તો હવે આપણે કુકરને ઠંડુ થવા દઈશું. તો હવે આપણે અહીંયા એક કઢાઈ લીધી છે. તો હવે આપણે એમાં 3 મોટી ચમચી જેટલું તેલ નાખીશું. તો હવે આપણે તેલની અંદર 1 ચમચી જેટલું બટર ઉમેરીશું. તો બંને વસ્તુ આપણે અહીંયા ગરમ થવા દઈશું. તો બટર અને તેલ આપણું અહીંયા સરસ ગરમ થઈ ગયું છે અને બટર જે છે એ આપણું અહીંયા તેલમાં સરસ ઓગળી ગયું છે. તો હવે આપણે 1 ચમચી જીરું નાખીશું. ઝીણી સમારેલી 1 વાટકી ડુંગળી નાખીશું. ત્યારબાદ આપણે 1 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. બધું જ આપણે મિક્સ કરી અને સરસ ડુંગળી અને આદુ લસણ મરચાંને સરસ આપણે અહીંયા સાતરી લઈશું. તો ડુંગળી, આદુ લસણ મરચાં આપણા સતળાય છે ત્યાં સુધી આપણે અહીંયા એક મિક્સર જાર લીધું છે નાનું, એની અંદર આપણે અહીંયા સમારેલા ટામેટાં અને બીટ લઈ લઈશું. તો બીટનો કોઈ સ્વાદ નથી લાગતો, પણ પાવભાજીનો જે કલર છે એકદમ સરસ આવશે. તો હવે આપણે ઢાંકણ બંધ કરીને બંને વસ્તુ આપણે સરસ પીસી લઈશું. તો બીટ અને ટામેટા આપણે અહીંયા મિક્સર જારમાં પીસી લીધા છે. તો આ રીતના આપણે અહીંયા એક પેસ્ટ બનાવી લેવાની છે. તો આપણે અહીંયા આદુ લસણ મરચાં અને ડુંગળીને આપણે અહીંયા સરસ સતળાઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા બીટ અને ટામેટાની જે પેસ્ટ બનાવી છે એ ઉમેરી દઈશું. તો હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો મીઠું આપણે અહીંયા શાકભાજી બાફવામાં નાખ્યું છે, આપણે અહીંયા ધ્યાન રાખીને નાખવાનું છે કે વધારે પડતું અહીંયા મીઠું ના પડી જાય. તો બધું જ આપણે અહીંયા સરસ સાતડી લઈશું.
અહીંયા બધું સતળાય છે ત્યાં સુધી આપણે અહીંયા કુકર ઠંડુ પડી ગયું છે, તો આપણે ચેક કરી લઈશું. તો બધા શાકભાજી આપણે અહીંયા બફાઈ ગયા છે, તો હવે આપણે એને મેશ કરી લઈશું. તો આ રીતે શાકભાજીને આપણે અહીંયા બધા સરસ રીતે મેશ કરી લેવાના છે. અને આપણે અહીંયા શાકભાજી બાફતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા તમારે પાણી વધારે પડતું ઉમેરવાનું નથી, નહીં તો અહીંયા આ રીતે તમારે સરસ રીતે મેશ શાકભાજી નહીં થાય. તો આપણે અહીંયા બધા જ શાકભાજીને મેશ કરી લીધા છે. તો આ રીતે આપણે અહીંયા એકદમ ઝીણું આપણે અહીંયા મેશ કરી લેવાનું છે. તો આપણે અહીંયા તેલ છૂટું પડી ગયું છે ને આપણે અહીંયા જે આદુ, લસણ, મરચાં, બીટ, ટામેટાં બધું જ આપણે અહીંયા સરસ સતળાઈ ગયું છે. તો હવે આપણે એમાં મસાલો નાખીશું. તો હવે આપણે એક મોટી ચમચી જેટલો પાવભાજી મસાલો નાખીશું. ત્યારબાદ અડધી ચમચી આપણે અહીંયા ધાણા જીરું પાવડર નાખીશું. અડધી ચમચીથી ઓછું આપણે અહીંયા હળદર પાવડર નાખીશું. અડધી ચમચી આપણે અહીંયા તીખું મરચું નાખીશું. તીખું મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતો કે ઓછો કરી શકો છો. એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું. તો આપણે અહીંયા બધા જ મસાલા નાખી દીધા છે. તો હવે આપણે અહીંયા તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે સાતડીશું. તો મસાલામાંથી તેલ આપણું અહીંયા છૂટું પડી ગયું છે. તો હવે આપણે મેશ કરેલા શાકભાજી ઉમેરીશું. તો મેશ કરેલા શાકભાજી ઉમેર્યા પછી આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા કુકરમાં મેશ કરેલા શાકભાજીની અંદર થોડું પાણી નાખીને આપણે હલાવીને બધું જ જે ચોટેલું હોય એ બધું જ આપણે અહીંયા લઈ લઈશું. બધું જ આપણે પાણી નાખીને મિક્સ કરી લઈશું. તો જે રીતે તમારે પાવભાજી પતલી યા તો તમારે જાડી રાખવી હોય એ રીતે તમારે અહીંયા પાણી ઉમેરવાનું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને 5 મિનિટ ભાજીને થવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ભાજીને જોઈ લઈશું. તમે જોઈ શકો છો ઉપર અહીંયા આ તેલ આપણું અહીંયા છૂટું પડી ગયું છે ભાજીમાં.
તો ભાજી આપણી બનીને તૈયાર છે. તો હવે આપણે ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરીશું અને ભાજીને સરસ મિક્સ કરી લઈશું. તો ભાજી આપણી બનીને તૈયાર છે. તો હવે આપણે ભાજી સાથે ખવાતા પાવને શેકી લઈશું, ત્યારબાદ આપણે પાવભાજી સર્વ કરી લઈશું. તો પાવને આપણે અહીંયા કટ કરી લીધો છે. તો હવે આપણે અહીંયા બટર મૂકીને આપણે અહીંયા પાવને શેકી લઈશું. તો પાવ આપણો અહીંયા શેકાઈ ગયો છે. તો હવે આપણે પાવભાજી સાથે સર્વ કરી લઈશું. તો બહાર મળે તેવી સ્વાદિષ્ટ પાવભાજી બનીને આપણી તૈયાર છે. તો મારી આ રીતે તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આજની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.